Hi guys, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, મેં ગઈકાલે આ બ્રેડના પકોડા બનાવ્યા હતા અને થોડીક બ્રેડ વધી છે, લગભગ એ દસેક નંગ જેટલી બ્રેડ વધી છે. તો એમાંથી એમ થયું કે વેસ્ટમાંથી કંઈક બેસ્ટ કરીએ ને એમાં પણ અત્યારે ઉનાળુ વેકેશન ચાલુ છે અને મારા ભાણાભાઈ આવ્યા છે અને એમને ખાવાની કંઈક સ્વીટ ખાવાની ઈચ્છા થઈ, તો મને થયું કે ચાલ તમારે સ્વીટમાં શું ખાવું છે, તો એને એણે કીધું કે મારે ગુલાબજાંબુ ખાવા છે. ઠીક છે, તો ચાલો આપણે આપણે આજે બ્રેડમાંથી ગુલાબજાંબુ બનાવીશું. તો મેં લગભગ દસેક નંગ જેટલી સ્લાઇસ લીધી છે બ્રેડની. તો હવે એને આપણે ફરતી કિનારી છે એમને નાઈફની મદદથી આ રીતે ફરતી સાઈડથી કટ કરી લેશું. સારી રીતે કટ કરી લેવાની છે. જુઓ, આપણે એક ખાસ વાત યાદ રાખવાની, ઘણી વખત ગુલાબજાંબુ ઘણાએ બનાવ્યા પણ હશે બ્રેડમાંથી, પણ ઘણાની ફરિયાદ હશે કે સારા નથી બનતા. તો એનું કારણ શું છે કે ઘણી વખત આપણે શું કરતા હોય કે બ્રેડને છે સ્લાઇસ એની જે ફરતી જે કિનારી છે એ નથી કાઢતા, પણ આમાં આપણે કિનારી કાઢી નાખવાની છે અને કિનારી આપણી વેસ્ટ નહીં જાય. આપણે આને શું કરવાનું છે તો મિક્સી જારમાં લઈ અને એમનો પણ સરસ મજાનો આપણે ભૂકો કરી અને ઘણી જગ્યાએ આપણે એમને યુઝ કરી શકશું. હવે જો આ બ્રેડની સ્લાઇસ છે એમના હવે મોટા મોટા પીસીસ કરી અને મિક્સી જારમાં આ રીતે લઈ લેવાના છે. જો આ રીતે કરી લેવાનું છે, બધી બ્રેડનું આ રીતે સેમ કરી અને સરસ મજાનો આનો ભૂકો કરી લેવાનો છે. તો આપણે એ કરી લઈએ. જુઓ, આપણી બ્રેડનો ભૂકો થાય છે ત્યાં સુધીમાં આપણે એમની ચાસણીની તૈયારી કરી લઈએ. તો મેં એક મીડિયમ સાઇઝનું બાઉલ જેટલી ખાંડ લીધી છે અને જે સાઇઝનું બાઉલ આપણે ખાંડનું લીધું છે એટલું જ જેટલી ખાંડ છે એ જ પ્રમાણમાં આપણે આખું પાણીનું ભરીને બાઉલ લેવાનું છે, આ પાણીનું ભરેલું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે આમની કોઈ એક તારીખે ચાસણી નથી લેવાની, પણ માત્ર આપણે આંગળીમાં ને આ રીતે આપણે કરીએ અને ચોટે એ રીતની આપણે એમની ચાસણી લેવાની છે. તો હવે એમને સ્લો ફ્લેમ ઉપર થવા દઈએ. હવે આપણે જે બ્રેડનો ભૂકો કરવા માટે લીધું હતું એ બ્રેડનો ભૂકો સરસ થઈ અને આવી ગયો. એકદમ જુઓ, સહેજ સહેજ વાર જ કરવાનો છે, જેથી કરીને આ રીતે છૂટો છૂટો સરસ મજાનો એમનો ભૂકો થાય. હવે આપણે આમની અંદર કોઈ મિલ્ક પાવડર, કોઈ સોડા એવી કશી જ બેકિંગ પાવડર શેની જરૂર નથી. માત્ર આપણે એમની અંદર થોડું થોડું દૂધ ઉમેરતા જવાનું છે અને એમનો આપણે સરસ મજાના નાના નાના બોલ બનાવીએ ગુલાબજાંબુના, એ રીતે થાય ત્યાં સુધીનો આપણે એમની અંદર દૂધ નાખતું જવાનું છે અને એ રીતનો આપણે ડો રેડી કરવાનો છે. તો આપણે એ કરી લઈએ. મેં લગભગ એના માટે અડધા બાઉલ જેટલું દૂધ લીધું છે. એમાં આપણે જેટલી જરૂરિયાત રહીએ એ પ્રમાણે આપણે થોડું થોડું ઉમેરવાનું છે. એકી સાથે વધારે માત્રામાં આપણે દૂધ ઉમેરવાનું નથી અને આમને છે બહુ વધારે પડતું આ રીતે મિક્સ પણ નથી કરવાનું, નહીંતર એકદમ એ ચીપચીપું થઈ જશે. તો આપણે બિલકુલ હળવા હાથે આમનો ડો છે એ રેડી કરી લઈએ.
હવે જુઓ, આપણો ડો છે એ સરસ રેડી થઈ ગયો છે, ભલે એ છૂટો છૂટો હોય. હવે જુઓ, આને શું કરવાનું છે, લગભગ મારે આની અંદર ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલા દૂધની જરૂરિયાત રહી છે. હવે જુઓ, આપણે આમની ઉપર ક્રેક્સ ના આવે, એકદમ ક્રેક્સ ના આવે એનું ધ્યાન રાખી અને આ રીતે મીડિયમ સાઇઝના આપણે સરસ મજાના બોલ રેડી કરી લઈએ. તો આ રીતે આપણે બોલ, બધા બોલ છે એ રીતે બનાવી અને આપણી ડીશ કમ્પ્લીટ કરી લઈએ. એક બાજુ આપણા ગુલાબજાંબુના બોલ છે એ આ રીતે બની રહ્યા છે, બીજી સાઈડ આપણું તેલ પણ ગરમ થવા માટે રાખ્યું છે. તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો અને તેલનો ઉપયોગ કરવો હોય તો તેલનો પણ ઉપયોગ કરી શકો છો. અને બીજી સાઈડ આપણી ચાસણી છે એ પણ રેડી થાય છે. એમને હળવે હળવે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, જેથી કરીને એમની બધી ખાંડ છે એ સારી રીતે મેલ્ટ થઈ જાય. એ રીતે આપણે એમને ચાસણીને થવા દેશું. હવે જુઓ, ગેસ ઉપર આપણું તેલ ગરમ થવા માટે રાખ્યું હતું તો એને મેં ચેક કર્યું છે. જુઓ, આ રીતે આપણે એમને ચેક કરી લઈએ તો આપણે જે વસ્તુ એડ કરીએ અને સીધું જ એ ઉપર આવી જાય, બસ આપણે એટલા જ ટેમ્પરેચરની જરૂર છે. તો આપણે એમની અંદરથી જે બ્રેડની અંદરથી બોલ બનાવ્યા હતા નાના નાના ગુલાબજાંબુના, એને હળવે હળવે આમની અંદર એડ કરી દઈએ. અને જુઓ, આનું ખાસ તાપમાનમાં તમારે ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ છે એકદમ સ્લો પણ નહીં અને એકદમ હાઈ પણ નહીં. જો હાઈ હશે તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો આપણે એમને મીડિયમ ફ્લેમ ઉપર, અને જો ધીમું એકદમ ટેમ્પરેચર તમે રાખશો તેલનું તો શું થશે કે એ તેલ છે એ બધું આ જાંબુ છે એ પી જશે, એના કારણે એ ઓઇલી ઓઇલી બનશે. તો આપણે એ રીતે નથી કરવાનું, મીડિયમ ફ્લેમ ઉપર કરવાનું છે અને એકાદ મિનિટ માટે આ રીતે રહેવા દેશું અને પછી એમને એકદમ હલાવતા રહેવાના વચ્ચે વચ્ચે, જેથી કરીને શું થશે કે ફરતી બાજુથી એકદમ સરસ એ કલર એમનો એકદમ સરસ રહેશે. એટલા માટે વચ્ચે અલટ પલટ આ રીતે કરતું રહેવાનું છે. તો હવે આપણે એમને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એમને ફ્રાય કરી લઈએ. જુઓ, એક સાઈડ આપણા ગુલાબજાંબુ ફ્રાય થાય છે અને બીજી સાઈડ આપણી ચાસણી રેડી થાય છે. તો હવે એ ચાસણીની અંદર આપણે બે નંગ એલાયચી લીધી છે, એમને આ રીતે બસ પ્રેસ કરી એમના બીજ છૂટા પડે બસ એટલું કરી અને આપણે આપણી ચાસણીની અંદર એમને એડ કરી દઈએ. અને આમાં આપણે ચાસણી મેં તમને વાત કરી હતી એ પ્રમાણે માત્ર આપણે તારની જરૂરિયાત નથી, માત્ર એ ચીપચીપી થાય, હાથમાં ને ચોટે, બસ એ પ્રકારની આપણે ચાસણી છે એ રેડી કરવાની. હજી થોડી વાર છે તો આપણે ચાસણીને થવા દઈએ અને ગુલાબજાંબુને સારી રીતે આ રીતે અલટાવી પલટાવી અને ફ્રાય કરી લઈએ. હવે આપણે આપણી ચાસણી ચેક કરી લઈએ, લાગે છે કે થઈ ગઈ છે તો એમને સારી રીતે હલાવી અને આપણે જોઈ લઈએ.
તો બસ હા, એ આપણા હાથને ચોટે છે એકદમ સરસ. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ચાસણી આ થોડી ઠંડી થવા દઈએ. આપણા જાંબુનો કલર હળવે હળવે ચેન્જ થાય છે, સરસ મજાનો એ સ્કિન કલર જેવો કહી શકાય એવો કલર થઈ ગયો છે. પણ આપણે તો સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે, તો આપણે લગભગ એને હજુ બે એક મિનિટ માટે ફ્રાય કરી લઈએ. જો મિત્રો, આપણા જે બ્રેડના બોલ હતા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મેં એને આ રીતે લગભગ પાંચેક મિનિટ માટે આ રીતે હલાવતા હલાવતા જ એમને ફ્રાય કર્યા છે. એમ કરવાનું રીઝન શું છે, તો એમનો કલર છે એકદમ ફરતી બાજુથી ખૂબ જ સરસ, તમે જોઈ શકો છો એક જ સરખો કલર આવ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી ને આપણે બધા બોલ છે એ કાઢી લઈએ. હવે જુઓ, મેં ચાસણી પણ એક મીડિયમ સાઇઝના બાઉલની અંદર લઈ લીધી છે. એમાં શું થઈ કે નાનું બાઉલ જેમ હશે એમ આપણા જાંબુ છે એ એકદમ સરસ એમની અંદર ડૂબી જશે. જુઓ, હવે આપણે જાંબુ જે રેડી કર્યા હતા, બોલ જે રેડી કર્યા હતા એ બધાને આપણે ચાસણીની અંદર ડીપ કરવાના છે. તમે જોઈ શકો છો, માત્ર દસ એક નંગ બ્રેડમાંથી ઘણા બધા આપણા ગુલાબજાંબુ છે એ રેડી થઈ ગયા છે. હવે લગભગ આને આપણે દોઢથી બે કલાક સુધી આપણે આમનમ ચાસણીની અંદર રહેવા દેવાના છે, જેથી કરીને એ ચાસણી છે એકદમ સરસ છે એ જાંબુની અંદર ચડી જશે. અને જોવાનું છે તમારે કે અત્યારે જુઓ, તમે જોઈ શકો છો કે ચાસણીની સપાટીની ઉપર એ તરે છે. જ્યારે એ અંદર ચાસણી અંદર સુધી પહોંચી જશે તો શું થશે કે જાંબુ છે એ સીધા તળિયે બેસી જશે. એટલે સમજી લેવાનું કે આપણા જાંબુ છે એ સરસ રેડી થઈ ગયા છે. તો હવે લગભગ આપણે એમને દોઢથી બે કલાક માટે આ જ રીતે ચાસણીમાં રહેવા દેશું. હવે લગભગ બે કલાક જેટલો સમય થઈ ગયો છે અને આપણા ગુલાબજાંબુ એકદમ સરસ થઈ ગયા છે. ખરેખર એકદમ સરસ સોફ્ટ બન્યા છે. તમે જુઓ, આપણા ગુલાબજાંબુએ ચાસણી પણ પી લીધી છે. અને હવે આપણે આપણા ગુલાબજાંબુ આપણા ધ્યેયભાઈ, મારા ભાણાભાઈને ટેસ્ટ કરાવીએ. લ્યો બેટા, ટેસ્ટ કરો. હાથ લેતો તારો. કેવા લાગ્યા બેટા ગુલાબજાંબુ? તમે જુઓ.
So yummy, mommy.
Thank you બેટા. અંદરથી પણ તમે જુઓ, સરસ મજાની ચાસણી પણ ચડી ગઈ છે. તો તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો ગુલાબજાંબુ. અને તમને મારો વીડિયો કેવો લાગ્યો એ મને કમેન્ટ પણ જરૂરથી કરજો. Thank you for watching my videos.